એક સુધર્મા નામનો બ્રાહ્મણ હોય છે અને સુદેહા નામની બ્રાહ્મણની પત્ની હોય છે. બંને પોતાનું સુખમય જીવન જીવતા હોય છે, બંને પોતાની ભક્તિમય જીવન જીવતા હોય છે, બંને પૈસે ટકે સંપૂર્ણ રીતે સુખી હોય છે. પરંતુ એક તકલીફ છે કે એમને પુત્ર સુખ પ્રાપ્ત ન થતું. મિત્રો, એમને પૃથ્વી ઉપરના દરેક પથ્થરને પૂજ્યા, દરેક દેવસ્થાનને પૂજ્યું, પરંતુ મિત્રો એમને પુત્ર સુખ પ્રાપ્ત ન થયું. પછી મિત્રો સુધર્મા નામના બ્રાહ્મણે જોયું અને જોતા મિત્રો એવું જણાયું કે એની પત્ની એટલે સુદેહાના ભાગ્યમાં પુત્ર સુખ નથી. તો એથી મિત્રો સમાજથી પ્રેરાઈને, સમાજના કહેવાથી સુદેહાએ પોતાની નાની બહેન ઘુષ્મા સાથે સુધર્માના લગ્ન કરાયા. એટલે કે બે બહેનોના લગ્ન સુધર્માના સાથે. નાની બહેનના લગ્ન એટલા માટે સુદેહાને કરવા પડ્યા કે સુદેહાને પુત્ર સુખ નહોતું પ્રાપ્ત થતું. મિત્રો, અને ઘુષ્મા એ શિવ તલ્લીન હતી. ઘુષ્મા નાનપણથી એ શિવ તલ્લીન હતી. તે રોજ દરરોજ મિત્રો 101 શિવલિંગ માટીના બનાવે, એની પૂજા કરે અને એને મિત્રો એક તળાવમાં મૂકી દે. આ એનો નિત્યક્રમ હતો. મિત્રો, એક દિવસ આ ક્રમથી આકર્ષાઈને મજબૂર થયા શિવ અને પ્રગટ થયા અને કહ્યું કે હું તારી ભક્તિથી, હું તારી આસ્થાથી તારી સમક્ષ ઊભો છું, માગ તે ત્યાં. ત્યારે મિત્રો ઘુષ્માએ કહ્યું કે મારી મોટી બહેનને પુત્ર સુખ નથી, તો એ પુત્ર સુખ મને પણ આપો. મિત્રો, ભગવાન શિવે વરદાન આપ્યું કે ચાલો તમને પણ પુત્ર સુખ મળશે. મિત્રો, પરંતુ સ્ત્રી સ્વભાવ, સુદેહા હવે મિત્રો ઈર્ષ્યા કરવા લાગી કે મને પુત્ર સુખ ના મળ્યું અને મારી નાની બહેન ઘુષ્માને પુત્ર સુખ મળ્યું, જે યોગ્ય નથી. તો મિત્રો એક દિવસ સુદેહાએ એના પુત્રનો કતલેઆમ ખૂન કર્યું અને એના પુત્રને નજીક આવેલા તળાવમાં ફેંકી દીધો મારીને. પરંતુ ઘુષ્મા ઉપર કઈ જ અસર નહીં, બસ શિવમાં તલ્લીન. દરરોજ 101 શિવલિંગ બનાવે અને 101 શિવલિંગની પૂજા કરે અને આ એનો નિત્યક્રમ. ફરીથી ભગવાન પ્રસન્ન થયા. ભગવાને કહ્યું કે બોલ ઘુષ્મા, તારે શું જોઈએ છે? તો ફક્ત એક જ જવાબ, મને મારો પુત્ર પરત જોઈએ. મિત્રો, શિવે કહ્યું ચાલ તને તારા પુત્રને ફરીથી હું સજીવન કરું છું ને તું રોજ આ 101 શિવલિંગની પૂજા કરે છે, બનાવે છે અને પૂજા કરે છે, એનું પણ નિરાકરણ લાવ. હું ખુદ શિવલિંગ તરીકે અહીં બિરાજું છું અને તું રોજ મારી પૂજા કરજે. અને આવી રીતે મિત્રો 12મું જ્યોતિર્લિંગ એક સ્ત્રીની ભક્તિથી, એક સ્ત્રીના ધૈર્યથી વેરુળ ગ્રામે ઘૃષ્ણેશ્વર નામનું જ્યોતિર્લિંગમાં શિવને ખુદ આવવું પડ્યું.